નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે આદિવાસી સમાજના લગ્ન પ્રસંગે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ગુણસદા ગામના સુશીલાબેન ગાંગજીભાઈ ગામિતની સુપુત્રી રાધિકાના શુભ લગ્ન વિવેકના સાથે કરવામાં આવ્યા, ત્યારે આ લગ્ન પ્રસંગે દીકરીને પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીને પર્યાવરણ બચાવવા અને આવનારી પેઢીને પર્યાવરણ વિશે જાગૃત કરવા લગ્ન પ્રસંગે દીકરી અને વરરાજાને રામ તુલસીનું છોડ અને અંજીરનો છોડ ભેટ આપવામાં આવ્યો. લગ્ન કર્યા બાદ પોતાના ઘરે ખૂબ જ હરખથી પૂજન કરી વાવી લગ્ન જીવનની શુભ શરૂઆત કરી સમાજને પર્યાવરણ જાળવણીનો પ્રેરણાદાયી સંદેશ આપ્યો છે. પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધનમાં આપણું યોગદાન આપી માનવ સમાજ સહિત સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણમાં સહભાગી બનીએ તેવા ઉમદા હેતુથી દીકરીને જીવન જરૂરી વસ્તુઓની જેમ ફળાઉ વૃક્ષો આપી શકાય, જેથી બજારના ઝેરી રસાયણવાળા ફળને બદલે દીકરીઓને પરિવાર પ્રાકૃતિક ફળો ખાઈને તંદુરસ્ત રહી શકે. પર્યાવરણ પ્રેમી વિજેશભાઈ ગામિત દ્વારા એક અનોખી રીતે લગ્ન ભેટ આપવામાં આવી પર્યાવરણને બચાવવા નાનો એવો પ્રયાસ પણ કરાયો છે. ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામના સુશીલાબેન ગાંગજીભાઈ ગામિતની સુપુત્રીના લગ્નમાં તુલસીના વૃક્ષ છોડ અને અંજીરનું છોડ ભેટ અપાયું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.